નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બેફામ વેરા વધારતી અમરેલી નગરપાલિકા સફાઈના નામે ઝીરો. નગરપાલિકાની અણધડ નીતિથી અમરેલી જનતા ત્રાસી ગઈ છે. જિલ્લા પંચાયત જેવા ભરચક વીઆઈપી એરિયામાં આવી હાલત હોય તો બીજા એરિયાની શું હાલત હશે એ તો આપ સમજી શકો છો. અમરેલી જિલ્લા પંચાયત રોડ પણ બારે માસ ઉભરાતા ગટરના ગંદા પાણીથી વેપારીઓ અને આમ જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ગટરના ઉભરાતા ગંદા પાણીમાં બાળકો, બુઝુર્ગોને ચાલવું પડતું હોય છે ત્યારે નગરપાલિકા સામે અનેક સવાલો ઊભા થાય છે. શું નગરપાલિકાને વેરો ઉઘરાવવા માટે જ રસ છે? જનતાની સુખાકારીમાં કે સેવામાં રસ નથી? ક્યાં છે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો? મત લેવા ટાઈમે તો મોટી મોટી વાતો કરતા હતા. જો નગરપાલિકાના આ ગટરના ઉભરતા ગંદા પાણીનો કાયમી ઉકેલ નહીં આવે તો વેપારીઓ દ્વારા જન આંદોલન ચીમકી પણ ઉચ્ચારેલી હોય. અનેકવાર આ બાબતની રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકાના બહેરા કાને કંઈ સાંભળતું નથી એવું લાગી રહ્યું છે. આજુબાજુમાં અનેક સરકારી કચેરીઓ આવેલી હોય એઓને પણ આ ગંદકી દેખાતી નહીં હોય એવું લાગે છે. હવે આ ગંદકીનો લોકો ત્રાસી ગયા છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો વેપારીઓ અને આમ જનતા મળી આંદોલન કરશે એવા ભણકારા વાગી રહ્યા છે. હવે નગરપાલિકા ઉભરાતા ગટરના ગંદા પાણીના કાયમી ઉકેલ લાવે છે કે પછી લોકોના ભાગે ત્રાસ ભોગવાનું લખ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે જિલ્લા પંચાયતના જ્યાં સરકારી કચેરીઓ છે ત્યાં તમે ત્યાંનો રસ્તા અને રોડ જોઈ શકો છો. અહીંયા ગટર ઉભરાઈ રહી છે અને લોકોને ભારે હાલાકી ભોગવી રહી છે. વાહન ચાલકોને ડરનો માહોલ જોઈ રહ્યો છે. એક તો વર્ષોથી રસ્તાના આ ખાડાથી લોકો પરેશાન છે, એના ઉપરાંત પાણી ભરાતા હવે વાહન ચાલકોને રસ્તો પણ દેખાતો નથી. ના ગંદા પાણી છે, બીમારીનું ઘર કરે એવું છે. અને દર્શક મિત્રો, બીજું પણ તમને બતાવીશ, મારા કેમેરામેનને કહીશ કે આ જિલ્લા પંચાયત ગટરના પાણીની સમસ્યા તો છે જ, પણ આ તમે જોઈ શકો છો એ ગંદકી પણ મારા કેમેરા કે ઠેઠ સુધી બતાવે. અહીંયા ગંદકી ઉપરાંત ગટરનું પાણી, અહીંયા વિદ્યાર્થીઓ ચાલતા હોય છે, બુઝુર્ગો ચાલતા હોય છે, બસ સ્ટેન્ડ નજીક પડે છે. અહીંયા ભારે હાલાકીનો સામનો જોવા મળે. સરકારી કચેરીની વાત કરીએ તો આ છે જિલ્લા પંચાયત. આપણે સામાન્ય રોડ રસ્તાની તો વાત છોડી દઈએ, અહીંયા આવતા અધિકારીઓને પણ દેખાતું નથી કે અહીંયા હાલમાં જે પરિસ્થિતિ કેવી છે. અહીંયા આવતા રોજબરોજના કામ માટે સામાન્ય નાગરિકને ખરેખર પરેશાની થાય છે અને તેમને તો ફોર વ્હીલમાં આવવાનું હોય છે, સામાન્ય નાગરિકને ચાલીને આવવાનું હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા ચાલવા જેવી પણ પરિસ્થિતિ નથી. મારા કેમેરામેનને કહીશ કે તમને અહીંયાના દ્રશ્યો બતાવે. તમે જોઈ શકો છો મિત્ર કે મારે પણ પાણીમાંથી જવું પડે છે. આમાં આપણા પગ પણ ખરાબ થાય છે. આ સ્વાસ્થ્ય માટે સારું નથી. આ ગંદકી.
દર્શક મિત્રો, આપણે જે આ ગંદકી, આ રોડ રસ્તાથી જે પરેશાની છે વેપારીઓના, તેમાં આપણે કિશોરભાઈ આપણી સાથે છે, એમની પાસે જાણીએ કે એમણે કેટલી વાર રજૂઆતો કરી છે અને નિકાલ આવ્યું છે કે કેમ, આપણે તેની પાસે જાણીએ. કિશોરભાઈ.
આજે બેન, જિલ્લા પંચાયતની સામે ઊંધી ઉભરાણી છે, બરાબર? ત્યાં બધા નેતાઓ આવે છે તો બધાના ધ્યાનમાં હોવું જોઈએ કે ભાઈ, આ 2 દિવસ આ ગંદકી કે આપણે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ગોઠવ્યો છે, તો પછી આ ગંદકીની અંદર માણસોને એટલી પરેશાની છે કે માર્કેટિંગ યાર્ડના બીજા ગેટે આ પાણી પહોંચ્યું છે, પણ હજી કોઈ વ્યવસ્થા થઈ નથી. અને આ 2 દિવસે ને 2 દિવસે આ પ્રશ્ન ઊભો હોય છે કાયમિક માટે. અને વેપારીઓને દુકાન ખોલવી હોય તો વિચાર કરવો પડે, કસ્ટમરને આવવું હોય તો જોવું પડે કે ભાઈ, આને કેમ આવવું, એટલી તો ગંદકી હોય છે. બસ આટલું નિવેદન મારે આપવું છે, બરાબર?
નરેશભાઈ વાળા, સામાજિક કાર્યકર, અમરેલીથી. અહીંયા આપણે તમે જોવો છો, આજે પાણી ભરાય છે ને વાં ઓલા વાળા કામ ક્યાંક ચાલુ છે ભૂંગળાનું, જે અંડરલાઈન ગટરનું, તો ત્યાં કોઈ જાતના બેરીકેડ મૂક્યા વગર એ લોકો કામ કરે છે. અકસ્માત થાય કે ન થાય, આ નગરપાલિકાના જે પ્રમુખો છે, જે લોકો, જે અધિકારીઓ છે, એને કોઈને કાંઈ લેવા દેવા છે ને લોકો મરે જીવે એનાથી આને કાંઈ મતલબ નથી. માત્ર નોકરી કરી અને પોતાનો પગાર કઈ રીતે ઘરે પહોંચે, બસ એની વિશેષ આ લોકોના માટે કાંઈ નથી. અહીંયા તમે જોવો છો, આ પાણી આટલું આટલું ભરે છે. આ જે રોડ રસ્તા બન્યા છે એની આવરદા કેટલી? જ્યાં જગ્યાએ પાણી ભર્યું રહે ત્યાં રોડની આવરદા બિલકુલ ઘટી જાય. પણ આ તંત્રને કોઈ જાતની કામગીરી, તટસ્થ કામગીરી કરવામાં કોઈ એ લોકોને રસ નથી. માત્ર ને માત્ર એમના કાગળો ઉપર નોકરી કરવી છે અને પોતાનો પગાર ઘરે પહોંચાડવો છે. લોકોની સુખાકારી શું છે, લોકોના જીવનની અંદર પરિવર્તન કેવું આવે એનાથી એને કાંઈ મતલબ છે જ નહીં. બસ.
તમે અત્યાર સુધીમાં કે કઈ કઈ જાણ કરી નગરપાલિકામાં કે સરકારને કે એનું નિવારણ કરો એવું કઈ?
બેન, અમે અચૂક દરેક અમરેલી જિલ્લાની કલેક્ટર, તલાટી મંત્રીથી લઈ અને કલેક્ટર સુધી અવારનવાર અમે લેખિતમાં રજૂઆતો ઘણી કરી છે, પણ ગમે તેટલું તમે લેખિતમાં દો, અધિકારીઓના પેટનું પાણી હલતું જ નથી. તમે ગમે એવડો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની કોશિશ કરો, પણ આ અધિકારીઓ ઉપરના એના રાજકીય જે આકાઓ છે, આ રાજકીય આકાઓ દ્વારા જે એને પૂંછડી દબાવી દેવામાં આવે છે, એટલે કોઈ જાતની કાર્યવાહી થતી જ નથી. અમે લોકો અઢળક ફરિયાદ કરીએ છીએ.
તંત્ર શું કરી રહી છે? તંત્ર શું બેરું થઈ ગયું છે? કેટલી વાર વેપારીઓ પણ આમને અરજી કરી છે, વાત કરી છે, તંત્ર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. હવે જો વેપારીઓનું કહેવું છે અને વાહન ચાલકોનું કહેવું છે કે હવે તંત્ર ધ્યાન નહીં દે તો એમને આગળનું વિચારવાનું રહેશે. સાહેબ, જિલ્લા પંચાયતથી વર્ષોથી વેપારીઓનું કહેવું છે કે ત્યાં ગટરના ઉભરાતા પાણીથી લોકો ઘણા વર્ષોથી પરેશાન છે. એમને ઘણીવાર રજૂઆતો પણ કરી છે, એમનો કોઈ નિકાલ આવતો નથી, બરોબર? રાહ ચાલકોને પણ પૂછેલું છે, એમનું પણ એવું કહેવું છે કે અમે પણ નગરપાલિકાએ જઈને અમારી સમસ્યાઓ જણાવી છે, એનું કોઈ નિવારણ આવતું નથી. તો સાહેબ, એના કારણો શું? વિદ્યાર્થીઓ, બુઝુર્ગો, વાહન ચાલકોને પડવાનું, ગાડી ઉપરથી પડવાનો પણ ભય લાગે છે, કેમ કે એક તો ઓલરેડી ખાડા છે વર્ષોથી.
બરોબર, એમાં પણ પાણી ભરાય છે ગટરનું, એટલે સ્વાસ્થ્ય નુકસાન છે અને ભયનો પણ માહોલ છે પડવાનો ડરથી, અને ત્યાં પણ ગંદકી પણ એટલી છે સાહેબ. તો તમારે આના વિશે શું કહેવું છે?
સૌ પ્રથમ તો આપણે જીયુડીસી જે ગટર લાઈન નાખી એ કદાચ જૂની હશે. ચાર્જ મેં હમણાં સંભાળ્યો છે અને મારા એન્જિનિયરને બોલાય છે અને સેનેટરી ઇન્સ્પેક્ટરને બોલાય છે. એમના કહેવાનું એવું છે કે ત્યાં જે લાઈન છે એ બધી જૂની છે અને ચોકઅપ થઈ છે. અત્યારે હાલમાં અમે નવદુર્ગા એજન્સી જે એમાં ડેપ્યુટ કરેલી છે એના માણસો કામ કરે છે અને અમે સ્પષ્ટ સૂચના આપી છે, જ્યાં સુધી એ પૂરું ન થાય ત્યાં સુધી કામગીરી ત્યાં ચાલુ રાખવાની છે, હટાવવાની નથી. અને એકવાર એ ગટરની લાઈન છે ચોકઅપ છે નીકળી જાય પછી બાદમાં અમે જે ખાડા પૂરવાની કે જે કામગીરી કરવાની થતી હશે કરીશું, સફાઈની બી કરીશું. પણ વી એશ્યોર કે હવે પછી એવું કોઈ તકલીફ નહીં પડે એવું અમારું બાંયધરી છે.
તો દર્શક મિત્રો, આપણે આપણા જિલ્લા પંચાયતે ગટરના ઉભરાતા પાણીના પ્રશ્ન લઈને વેપારીઓ તેમજ ત્યાં રાજલકના લોકોને બધાને મળેલા, એના પ્રશ્ન લઈને આજે અમે નગરપાલિકા ચીફ ઓફિસર વિનોદ રાઠોડને મળ્યા છે. એમનું કહેવું છે કે જલ્દીથી જલ્દી એમનો પ્રશ્ન નિકાલ કરવામાં આવશે. હવે જોઈએ છીએ કે એનો પ્રશ્ન નિકાલ થાય છે કે કેમ. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.